નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 20 મે 2024 અને વાર સોમવારે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે સાથે કપાસ બજારમાં કેવા ફેરફાર જોવા મળી શકે છે અને વાયદા બજારમાં જે વધારો અને ઘટાડો શું જોવા મળી શકે છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો, વિડીયોને અંત સુધી જોઈ લેજો અને ચેનલમાં ન હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કપાસને રિલેટેડ અવનવા વિડીયો હું તમારા માટે લાવતો રહું છું. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે કપાસ બજારના ભાવથી શરૂઆત કરીશું. તો કપાસના ભાવમાં આજે વાત કરીએ તો મિત્રો 1500થી 1550 સુધી બોલાય એવી સંભાવના છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસના જે સૌથી ઊંચા ભાવ છે તેનો આપણે હાઈની વાત કરી દઈએ તો 1570 રૂપિયા સુધી જતો જોવા મળવાની સંભાવના છે. અને એવરેજ ભાવ જે ખેડૂતોને મોટા ભાગે મળશે એ હશે 1400 રૂપિયાથી લઈને 1520 રૂપિયા સુધી ખેડૂતોને એવરેજ કપાસનો ભાવ મળતો હોય છે. હવે ખેડૂત મિત્રો, જો તમે આજે કપાસ વેચવા જાઓ અને તમારે કપાસના ભાવ શું આવે છે તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેના કારણે જે અન્ય ખેડૂત મિત્રો જોવે તેમને પણ ખ્યાલ આવી જાય. ઉપરાંત ખેડૂત મિત્રો, વાયદા બજારની વાત કરી દઈએ તો વાયદા બજારમાં ઘટાડાનો માહોલ જોવા મળવાની સંભાવના દેખાઈ રહી છે, કારણ કે હાલ જે માંગ છે તે આમ ઘટાડવામાં છે, પરંતુ 31% 2023-24 કરતાં અત્યારે મિત્રો સુધારો કપાસની માંગમાં જોવા મળે છે. પરંતુ હાલ તો પણ આઈસીએસઈએ કહેલું છે એના જે સ્કોર આવે છે તેમાં છતાં પણ કપાસના ભાવમાં કોઈ તેજી નથી. અને વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ વાયદાની કરંટ પ્રાઇસ 55,900 છે. ત્યારબાદ આપણે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો મિત્રો ન્યૂયોર્ક વાયદો અત્યારે ખુલી ગયો છે સોમવાર હોવાના કારણે. અને ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો 76.35 ડોલરે મિત્રો બોલાતી જોવા મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, આજે બજારમાં વાત કરીએ તો નાનો મોટો વધારો અને ઘટાડો જોવા મળવાની સંભાવના છે. અમુક સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવમાં વાત કરીએ તો 20થી 25 રૂપિયાનો સુધારો પણ જોવા મળશે, પરંતુ ઓલ ઓવર મિત્રો ગુજરાતમાં વાત કરી દઈએ તો 5થી લઈને 10 રૂપિયાનો સુધારો જોવા મળવાની સંભાવના છે. અને બીજી વાત એ કરવાની છે કે હવે જે કપાસના ભાવ છે તે બે તરફી પ્રવાહ નહીં જોવા મળે, એક તરફી પ્રવાહમાં કાં તો વધશે અને કાં સતત ઘટશે અને સ્થિરતાનો માહોલ જોવા મળે છે. એટલે આ રીતના મિત્રો કપાસની બજાર ટૂંક જ સમયમાં થઈ જવાની છે, એટલે ખેડૂત મિત્રોએ સાવધાન રહેવું, જેના કારણે આપણી ચેનલને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરી છે તેમને તાત્કાલિક માહિતી મળી જશે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરી દઈએ તો ખેડૂત મિત્રો કપાસની આવકોમાં પણ નાનો મોટો ઘટાડો વધારો થવાની સંભાવના છે, કારણ કે હાલ તાપમાનમાં ખૂબ જ વધારો થવાના કારણે ઘણા બધા મિત્રો ઘરની બહાર કપાસ વેચવા જશે નહીં, જેના કારણે ગુજરાતમાં કપાસની આવકોની વાત કરીએ તો આજે 10,000થી 12,000 બેલમાં જોવા મળવાની સંભાવના દેખાઈ રહી છે. તો આ તો આજનો પ્રિવ્યુ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, પસંદ આવે તો લાઇક શેર અસ્તુ. જય.